તલગાજરડા ખાતે મકર સંક્રાંતિના દિવસે પૂજ્ય મોરારી બાપુના હસ્તે નવી કેન્દ્રવર્તી શાળાનું લોકાર્પણ અને છત્રીસ શિક્ષકોને ચિત્રકૂટ એવોર્ડ એનાયત કરાયા હતા. આ પ્રસંગે બાપુએ શિક્ષકોને પંચતત્વરૂપી પાંચ શાળાઓના જતનનો સંદેશ આપ્યો હતો. કાર્યક્રમમાં કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણી અને ધારાસભ્ય શિવાભાઈ ગોહિલ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. મહુવા તાલુકાના તેર નિવૃત્ત શિક્ષકોનું પણ સન્માન કરવામાં આવ્યું હતું.
ગુજરાત પ્રાથમિક શિક્ષક સંઘ બે હજારની સાલથી પરમ પૂજ્ય બાપુના સાનિધ્યમાં એમની પ્રેરણાથી શ્રેષ્ઠ શિક્ષકો તમામ જિલ્લાઓ, એટલે કે ચોત્રીસ જિલ્લા, મહાનગરો યુનિટ ગણીને એક, નગરપાલિકા યુનિટ ગણીને એક, એમ મળીને ચિત્રકૂટ એવોર્ડ શિક્ષકોને આપવામાં આવે છે. મહુવા તાલુકાના નિવૃત્ત શિક્ષકોને પણ આપવામાં આવે છે. હું શિક્ષક સંઘના પ્રમુખ દિગુભાઈ એમની ટીમને પરમ પૂજ્ય બાપુના ચરણોમાં વિશેષ પ્રણામ કરીને ટીમને અભિનંદન આપું છું કે પોણા બે લાખ શિક્ષકોમાંથી શ્રેષ્ઠતમ શિક્ષકોને પસંદ કરવા એ ખૂબ મોટી બાબતો છે. જે શિક્ષક છે એ તમામ શિક્ષકોમાંથી એ પસંદગી કરીને આજે મકર સંક્રાંતિના દિવસે, એક પવિત્ર દિવસે આ પવિત્ર કામ થયું છે, ત્યારે બાપુના સાનિધ્યની અંદર પરમ પૂજ્ય સીતારામ બાપુની હાજરીમાં મને પણ એ ભાગીદાર બનવાનો મોકો મળ્યો છે. બાપુ Chitrakoot award, Hanumant award, Nataraj award, Narsinh Mehta award, Dhyan Swami Bapa award, Kag award, Tulsi award, Valmiki award, Vyas award, આ પ્રકારે કથાકારો, કલાકારો, વિવિધ પ્રતિભાઓને હંમેશા એ સન્માનતા હોય છે, એની શ્રેષ્ઠતાને બિરદાવતા હોય છે. એક વંદનનો આ કાર્યક્રમ ગુરુજનો એ પ્રકારે ચિત્રકૂટ એવોર્ડ પ્રાથમિક શિક્ષક સંઘ દ્વારા પણ અલગ અલગ પ્રકારે એમને એવોર્ડ કે એવોર્ડની સાથે એક વિવિધ રીતે સન્માનવાનો પણ ક્રમ આજે અહીંયા થયો છે. મને આનંદ છે કે આ મકર સંક્રાંતિના શુભ પર્વે મને પણ આ સહભાગીદાર બનવાનો મોકો મળ્યો. બાપુની ખૂબ પ્રેરણા અને આશીર્વાદ સૌને મળ્યા છે. બાપુએ એમની જે શૈલી છે એમાં બધાના જીવનમાં કંઈક ને કંઈક પ્રાપ્ત થાય અને નવી શાળાઓ જે સરકારમાં નથી, વ્યવસ્થામાં નથી, પણ જીવનની શાળાઓ, એ પાંચ શાળાઓમાં પણ જઈને વિદ્યાર્થીઓને કેવી રીતે જ્ઞાન આપી શકાય એના માટેની ખૂબ સુંદર બાપુએ આશીર્વચનમાં વાત કરી છે. હું બાપુને પુનઃ એકવાર વંદન કરું છું અને સૌ શિક્ષકો જે એવોર્ડી છે એ નિવૃત્ત થયા છે એમને ખૂબ ખૂબ શુભકામના આપું છું. અને આમાંથી આપણે શીખીને શ્રેષ્ઠતમ જ્યાં છીએ ત્યાં કરી શકીએ એ ભાવ સમાજની અંદર પણ પ્રસરે એવી પણ હું પ્રભુને પ્રાર્થના કરું છું. જય શ્રી રામ.